નમસ્કાર દર્શક મિત્રો, Skynet Mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આગામી પંદર સપ્ટેમ્બરના રોજ ગોંડલમાં નાગરિક બેંકની ચૂંટણી થવાની છે અને આ ચૂંટણીને લઈને હવે રાજકારણ જબરજસ્ત ગરમાઈ ચૂક્યું છે. જો કે અત્યારે આ સામાન્ય ચૂંટણી છે, પરંતુ ધારાસભ્યની ચૂંટણી જેવો માહોલ હોય તે રીતનો ઘાટ ઘડાયો છે, જેમાં ગોંડલના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadeja હાલ જૂનાગઢ જેલમાં બંધ ganesh jadeja દ્વારા આ ચૂંટણીમાં ફોર્મ ભરવામાં આવતા રાજકીય ક્ષેત્રે અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. જણાવી દઈએ કે ganesh jadeja ઉપર થોડાક સમય અગાઉ જે આરોપ લાગ્યા હતા અને તેઓ જૂનાગઢ જેલમાં બંધ છે કે દલિત સમાજના આગેવાન રાજુ સોલંકીના પુત્ર સંજય સોલંકીનું અપહરણ કરીને જે ઢોર માર મારવાનો બનાવ સામે આવ્યો હતો અને આ મામલામાં જૂનાગઢ પોલીસ સ્ટેશન ખાતે એટ્રોસિટી એક્ટ અને એકસો વીસ બીની કલમનો ઉમેરો કરીને ganesh jadeja હાલ જે જૂનાગઢ જેલમાં બંધ છે, ત્યારે જૂનાગઢ જેલમાંથી ગણેશ જાડેજાએ ચૂંટણી લડવાની ઈચ્છા દર્શાવી છે. આ તમામ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને કોઈ પણ કોઈ અનિચ્છનીય બનાવ ના બને, ગોંડલની ચૂંટણી લોહિયાળ ના બને તેને અટકાવવા માટે હાલના વર્તમાન ગોંડલ નાગરિક બેંકના ડાયરેક્ટર yasit desai દ્વારા જે પત્ર લખવામાં આવ્યો છે તે પત્રમાં વાત કરવામાં આવી છે કે jayrajsinh jadeja તે હત્યાનો ગુનો તેમના પર દાખલ છે અને ગુજરાત હાઈકોર્ટ દ્વારા તેમને સજા આપવામાં આવી છે અને હાલ તે જામીન ઉપર છે, તો તેમનો રિપોર્ટ સુપ્રીમ કોર્ટમાં આપવામાં આવે. સાથે જ ગણેશ જાડેજાએ જે જૂનાગઢમાં સંજય સોલંકીને માર માર્યો હતો અને એટ્રોસિટીના ગુનામાં તેમજ આ જે એકસો વીસની કલમનો ઉમેરો થયો છે તો તે સંદર્ભમાં તેમનો રિપોર્ટ પણ સોંપવામાં આવે તે પ્રકારની માંગ yasit desai દ્વારા કરવામાં આવી છે. આગામી દિવસોમાં જે બેંકની ચૂંટણી થવાની છે તે અગિયાર ડાયરેક્ટર પદો માટે આડત્રીસ જેટલા લોકોએ ફોર્મ ભર્યા છે અને જે ચર્ચિત નામો સામે આવ્યા છે તેની વાત કરીએ તો jayrajsinh jadeja, ganesh jadeja, અશોકભાઈ પીપળિયા, પ્રફુલભાઈ ટોડિયા, પૂર્વ ચેરમેન યતીશભાઈ દેસાઈ, જગદીશભાઈ સાટોડિયા સહિત ઉમેદવારો દ્વારા ઉમેદવારી નોંધાવવામાં આવી છે અને આ ચૂંટણી ખૂબ જ રોમાંચક અને રસપ્રદ પણ માનવામાં આવી રહી છે. હવે જોવાનું રહ્યું કે આગામી બે અને ત્રણ તારીખે ઉમેદવારી પત્રક ફોર્મ પરત ખેંચવાની તારીખ છે, ત્યારે કેટલા ઉમેદવારો દ્વારા ઉમેદવારી પત્રકમાં આ આગામી દિવસોમાં જે ચૂંટણી થવાની છે તેમાં ઉમેદવારી નોંધાવીને આ જે ચૂંટણી છે તેમાં જીત પ્રાપ્ત કરવામાં આવે છે, કઈ રીતની પરિસ્થિતિ ત્યાં રહેવાની છે તે આગામી સમયમાં ખબર પડશે.